સુંદરકાંડની ઉપાસના. હનુમાનજી નીકળ્યા છે ભક્તિની શોધ માટે. પાંચ વિઘ્નો આવે છે. જેટલા જેટલા લોકો ભક્તિ માર્ગમાં જશો એટલે પાંચ વિઘ્નો આવવાના, એ લખી લેજો બરાબર. સૌથી પહેલું વિઘ્ન આવે છે ભક્તિ માર્ગમાં સોનું. હવે સોનું કોઈને આરામ આપ્યું છે? આપી શકે? જેના ઘરમાં વધારે સોનું હોય એને આપી શકે નહીં આરામ. એનું ધ્યાન રાખવા માટે કેટલી બધી, અને અત્યારે તો આમથી સોનાવાળાને ઊંઘ ઉડાડી દીધી. હવે સોનાનો પર્વત આવી કહે છે તમે મારી ઉપર વિશ્રામ કરો, તમે આરામ કરો. હનુમાનજીએ કીધું કે ભાઈ, હું તો રામનું કામ કરવા માટે નીકળ્યો છું, હલકારો છું, ટપાલી છું. રામનો સંદેશો મારી મા જાનકીને આપવાનો છે અને જાનકી જે સંદેશ આપે તને આપીશ, તું મને જવા દે. હનુમાન તે પરસા, પરસા એટલે સ્પર્શ.